રમત રમવી છે આજે. જો, આપણે આજે અંક ઓળખ રમત રમવાની છે. જો, આ આની પાસે કયો અંક છે? એક. વિરાટ પાસે, ચાંદની પાસે, જયેશ પાસે, રિદ્ધિ પાસે, ઐશ્વર્યા પાસે, પાર્થ પાસે, પ્રેમ પાસે અને આદિ પાસે નવ અને દસ. બરાબર? હવે હું જે અંક બોલું ને એને શું કરવાનું છે? હું એમ કહું ને ચાર, તો જેની પાસે ચાર અંક હોય એને કૂદકો મારવાનો છે અને આ નજીક આવવાનું છે. ચલો મારો જોઈ, આ બાજુ આવો. હા, એમ કરવાનું છે. આવડશે ને? ચલો રેડી, ચલો રેડી, ચલો ત્રણ. શાબાશ. તાલી પાડવાની સાચું પડે એટલે નીચે બેઠેલા પછી જગ્યા પર જતું રહેવાનું, બેટા. ચલો પાંચ. કોઈએ કહેવાનું નહીં તું કૂદ એમ, હા બેટા, કોઈએ કહેવાનું નહીં, એમની જાતે જ તો મને ખબર પડે ને આવડે કે નહીં આવડતું. રેડી? ચલો જતા રહો બેટા. ચલો સાત. સરસ, પાછા જતા રહો. ચલો દસ. શાબાશ, વેરી ગુડ. ચલો નવ. અરે વાહ. એક, ત્રણ, આઠ. અરે વાહ મારા દીકરા, શાબાશ. સાત. અરે વાહ, ટેબલી. છ, નવ. ફરી વાર વારો પણ આવી શકે હા, એટલે ધ્યાન રાખજો. કાન મારી બાજુ. સાત. થોડી વાર ઊભું રહે ને બેટા, બધા દેખી રહે ને એટલી વાર ઊભું રહેવાનું. ચલો પાંચ. કોઈએ બતાવવાનું નહીં હા. ચલો પાંચ, સરસ, વેરી ગુડ. ચલો ચાર. અરે વાહ. નવ. ચલો પછી છ, આઠ, શાબાશ. નવ, એક, એક, ત્રણ. બોલવાનું નહીં કોઈએ. સરસ. ચલો ચાર, ફરી ચાર, બે, સ્પીડમાં હા ને, હવે સ્પીડ રમવું, સ્પીડમાં રમીએ આપણે, મજા આવશે. એક જોઈએ આપણે. હા, દસ, ત્રણ, ત્રણ, પાંચ, સરસ, વાહ ભાઈ વાહ. સાત, છ, અરે વાહ, એક, બે, અરે વાહ, દસ, સાત,
સાત.
સાત નંબર.
સાત નંબર.
બીજે કશે ધ્યાન ના રાખતા, નકર આઉટ થઈ જશો. રેડી? જાઓ. ચલો, સરસ, આવડી ગયો બેટા. ચલો ચલો, હવે બીજા બાળકો આવી જાઓ. ચલો, હવે બીજા બાળકો આમાં અંદર આવ્યા છે બીજા. રેડી? રેડી ને? હમણાં જોયું તમે આગળ કેવી રીતે રમત રમેલા, એવી જ રીતે રમત રમવાની છે. પોતપોતાના અંક જોઈ લો પહેલા. જોઈ લીધા? બોલવાની જોઈ લો. ચાલો ચલો, રેડી? આઠ, શાબાશ, સરસ. ચાલો, સાત, અરે વાહ દીકરા. ચલો, નવ, અરે વાહ, બે.
બે.
બોલવાનું નહીં, કોઈએ બોલવાનું નહીં. એમ જાતે આપણે વિચાર રાખવાનો કે મારી પાસે આ અંક છે એટલે કાન મારી જોડે બાજુ રાખવાના. રેડી? ચલો, છ, અરે વાહ, ચાર, સરસ, ત્રણ, સરસ, નવ,
નવ. નવ.
સાત, ચાર,
સાત. ચાર. ચાર. ચાર.
ચલો પછી ત્રણ, બે, આઠ.
આઠ. આઠ.
બોલવાનું કોઈએ નહીં, એની જાતે આવશે તો. દસ, અરે વાહ ટપુડા, નવ, ત્રણ. ધ્યાન આ બાજુ. આપણે રમત રમવા રમતા હોય ને તો આપણે રમત આગળ જ ધ્યાન રાખવાનું, બીજે બીજે ફાફા મારવાના નહીં.
નહીં.
ચલો, ચાર, પાંચ, પાંચ,
પાંચ. પાંચ કૂદો.
ચલો, નવ, છ,
છ.
પાંચ,
પાંચ.
એક,
એક.
આઠ, સાત,
આઠ. સાત.
સાત નંબર,
સાત નંબર.
છ, પાંચ, સરસ, ચાર.
છ નંબર. પાંચ નંબર.